ધરમપુર તાલુકાના બીલપુડી પાસે દારૂ ભરીને જઈ રહેલી અલ્ટો કારને પોલીસે ઝડપી પાડી, ચાલક અંધારાનો લાભ લઈ ભાગી છૂટ્યો. પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર નિખિલભાઈ ભોયા, પીએસઆઈ RK પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ ધરમપુર પોલીસ મથકના police constable Arvindbhai Bhoya, ASI Ashokbhai Vanani, police constable Rahulbhai Rabari ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા, જે વેળાએ ખાનગી રાહે બાતમી મળી હતી કે એક સફેદ કલરની Alto car number GJ 15 CN 3084માં પ્રોહિબિશનનો જથ્થો ભરી સેલવાસથી નીકળી ધરમપુર થઈ બરુમાળ તરફ જઈ રહ્યા હોવાની બાતમી મળી હતી. ધરમપુર પોલીસે બિલપુડી પાસે વોચ ગોઠવી સામેથી આવી રહેલા અલ્ટો કારને પોલીસે ઊભી રહેવાનો ઈશારો કરતા છેવટે અલ્ટો કાર ચાલક પોતાનો અલ્ટો કાર ચાલકે માર્ગની બાજુમાં સાઈડ ઉપર પાર્ક કરી પોલીસને જોઈ અંધારાનો લાભ લઈ ભાગી છૂટ્યો હતો. બાદમાં પોલીસે અલ્ટો કારની અંદર તપાસ કરતા અલ્ટોમાં ભરેલો વિદેશી દારૂ, નાસિકમાં બનાવટનો દારૂનો જથ્થો કુલ 70 નંગ, જેની કિંમત 7,000 મળી અલ્ટો કારની કિંમત 1,50,000 રૂપિયા મળી કુલ 1,57,000 રૂપિયાનો મુદ્દામાલ પોલીસે કબજે કરી વધુ તપાસ હાથ ધરી હતી.